નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો પેટ્રોલ અને ડીઝલ બે રૂપિયા મોંઘા થઈ શકે છે. ત્યારે વાત થશે, ડોનાલ્ડ ટ્રમ્પે શેર બજારની ધજિયા ઉડાવી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. આગળ વાત થશે, બિહારમાં રાહુલ ગાંધીની મોટી જાહેરાત. ત્યારે વાત થશે, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સરકારની મોટી સ્પષ્ટતા સામે આવી છે. આગળ વાત થશે, ઘરેલું એલપીજી સિલિન્ડર પણ મોંઘા થયા છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં નશાબંધીનો કાયદો ફક્ત કાગળ ઉપર જોવા મળ્યો છે તેવું અમિત ચાવડાએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, આરોગ્ય કર્મચારીઓની હડતાલ અંતે સમેટાઈ ગઈ છે. આગળ વાત થશે, ગરમીને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે, આસારામને ફરીથી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. આગળ વાત થશે, પાણીપુરી ખાવાના શોખીનો સાવધાન થઈ જાઓ. ત્યારે વાત થશે, ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી છે. આગળ વાત થશે, સગીરાના દુષ્કર્મ કેસમાં આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. નવસારીની સ્પેશિયલ પોક્સો કોર્ટે સગીરાના દુષ્કર્મ કેસમાં આરોપીને વીસ વર્ષની કેદની સજા ફટકારી છે. આરોપીએ સગીરાને ઇન્સ્ટાગ્રામથી પ્રેમજાળમાં ફસાવી અને બંને વચ્ચે તકલીફો પણ ઊભી થઈ. આરોપીએ ફોટા દ્વારા સગીરાની માસીને મોકલ્યા હતા. બીલીમોરા પોલીસ સ્ટેશનમાં પીડિતાની માતાએ ફરિયાદ નોંધાવી. આ ઉપરાંત કોર્ટે પીડિતાને ચાર લાખનું વળતર આપવાનો પણ આદેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ફરીથી રોપવે બંધ કરવામાં આવી. ગિરનાર પર્વત પર જવા માટે હાલ લોકો રોપવેની સુવિધા નહીં મળે, કેમ કે ગિરનાર પર્વત પર હાલ રોપવે સેવા બંધ કરવામાં આવી છે. આનું કારણ ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે રોપવેને સલામતી માટે બંધ કરાયો છે. ગિરનાર પર જ્યારે પવનની ગતિ સામાન્ય થાય છે ત્યારે રોપવે ફરીથી શરૂ કરવામાં આવે છે. રોપવે ઓથોરિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીપુરી ખાવાના શોખીનો સાવધાન થઈ જાઓ. પાણીપુરી ખાવાના શોખીનો તમારા માટે જાણવા જેવા સમાચાર છે. આરોગ્ય વિભાગે સુરતના પાંડેસરા વિસ્તાર અને ગોવાલકમાં પાણીપુરીની લારીઓ પર દરોડા પાડ્યા હતા. આ ઉપરાંત પાલિકા આરોગ્ય વિભાગની ટીમે માર્ગો ઉપર ખુલ્લેઆમ વેચાણ થતા ખાદ્ય પદાર્થોની દુકાન અને લારીઓ પર વિશાળ ચેકિંગ હાથ ધર્યું. લોકોના સ્વાસ્થ્ય ઉપર ચેડા કરનાર પાણીપુરી વિક્રેતા સામે વિભાગ દ્વારા પગલાં લેતા નોટિસ આપીને દંડ ફટકારવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે.
બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. કોર્ટે તેમના વચગાળાના જામીન એક જુલાઈ સુધી લંબાવ્યા છે. ઉલ્લેખનીય છે કે આસારામ ચૌદ જાન્યુઆરીથી એકત્રીસ માર્ચ સુધીના વચગાળા જામીન પર હતા. આ સમયગાળો પૂરો થયા પછી એક એપ્રિલે આસારામે સરેન્ડર કરી દીધું હતું. હાઈકોર્ટે આસારામને સુપ્રીમ કોર્ટ દ્વારા જારી કરાયેલી શરતોનું પાલન કરવા જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને મોટી આગાહી. ગુજરાતમાં હાલ તો વિવિધ વિસ્તારમાં જોરદાર ગરમી પડી રહી છે. રાજ્યમાં હજી પણ લોકોએ ગરમીથી શેકાવવું પડશે, ત્યારે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં હજી પણ કાળઝાળ ગરમી પડશે તેવી શક્યતા છે. બીજી તરફ કચ્છમાં સિવિયર હીટવેવની આગાહી પણ છે. રાજ્યમાં બપોરે ગવન ગરમ પવન ફૂંકાશે. આમ ગુજરાતીઓને બરાબર તપવાનો વારો આવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોગ્ય કર્મચારીઓની હડતાલ સમેટાઈ. ગાંધીનગરમાં સત્તર માર્ચથી ચાલી રહેલી આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ ગઈકાલે સમેટાઈ ગઈ છે. મહાસંઘે તમામ કર્મચારીઓને તાત્કાલિક નોકરી પર પરત ફરવા આદેશ આપ્યો છે. ત્રણ મહિના માટે આંદોલન સ્થગિત કરવામાં આવ્યું છે. મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ જણાવ્યું છે કે તેત્રીસ જિલ્લાના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય કન્વીનરની સંયુક્ત કારોબારી મિટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નશાબંધીનો કાયદો ફક્ત કાગળ ઉપર છે. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં થયું. ગુજરાત કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદ કરીને કહ્યું કે ગાંધીજીના વિચારોનું ઉલટું શાસન ચાલે છે. નશાબંધીનો કાયદો છે, પરંતુ કાગળ ઉપર છે. યુવાધન બરબાદ થઈ રહ્યું છે. વિકસિત ગુજરાતની વાતો કરીએ તો બીજી તરફ ચાલીસ ટકા બાળકો કુપોષિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરેલું એલપીજી સિલિન્ડર મોંઘા થયા. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો. ચૌદ કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર પણ પચાસ રૂપિયા મોંઘો કરવામાં આવ્યો. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર હવે પાંચસો ને ત્રેપન રૂપિયામાં મળશે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત અલગ અલગ શહેરોમાં જુદી જુદી છે. નવા ભાવ ગઈકાલ રાતથી અમલમાં આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સરકારની મોટી સ્પષ્ટતા. સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી વધારો કર્યો છે. જોકે હવે સરકારે સ્પષ્ટ કર્યું છે કે આનાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થશે નહીં અને ક્રૂડ ઓઇલના ઘટાડેલા ભાવ સામે એડજસ્ટ કરવામાં આવશે. હાલમાં ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ નેવું રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં રાહુલ ગાંધીની જાહેરાત. આ વર્ષના અંતમાં બિહાર.
બિહારમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી પર સોમવારે પટના પહોંચ્યા હતા. આ દરમિયાન રાહુલ ગાંધીએ જાતિ આધારિત વસ્તી ગણતરી અને અનામત સહિત અનેક મુદ્દા પર વાત કરી. રાહુલ ગાંધીએ કહ્યું કે અમે અનામત પર પચાસ ટકા મર્યાદાના નકલી અવરોધને તોડી પાડીશું. રાહુલ ગાંધીએ બેગુસરાયમાં એનએસયુઆઈની સ્થળાંતર રોકો અને નોકરી આપો યાત્રામાં ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે શેર બજારની ધજ્જિયા ઉડાવી તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. બિહારની મુલાકાતે આવેલા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શેરબજારની ધજ્જિયા ઉડાવી છે. તેમના કારણે શેરબજારમાં ભારે ઘટાડો થયો છે. અહીં એક ટકા કરતાં ઓછા લોકો શેરબજારમાં પૈસા રોક્યા છે. આનો અર્થ એ થયો કે શેરબજાર તમારું સાધન નથી. આમાં મર્યાદિત પૈસા બને છે, પરંતુ તમને આનો કોઈ ફાયદો મળતો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ બે રૂપિયા મોંઘા થશે. દેશના લોકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરતા પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો છે, કારણ કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો થશે. હાલમાં ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ નેવું રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. નવા ભાવ રાત્રે બાર વાગ્યાથી લાગુ થવાના હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.